સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki આપની સમક્ષ એક મુદ્દા સાથે ફરી આવ્યો છું. ભારતનું બંધારણ છે, સૌથી મોટું બંધારણ છે અને દરેકને આ ભારતમાં બંધારણ લાગુ પડે છે. આ બંધારણના કારણે જીવન જીવવાનો અધિકાર, એ તમામ અધિકારો મળેલા છે. આર્ટિકલ 12થી 35માં અધિકારો મળેલા છે. એ બંધારણથી જ દેશ ચાલે છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. કોઈ જાતિ ધર્મના લોકોના આધારે ભેદભાવ થતો નથી. એમાં તમામ જાતિ ધર્મના લોકો રહે છે. હવે જે ધર્મના વાડા હતા એની સાથે સાથે જાતિના વાડા થયા અને જાતિના જે વાડાઓ બન્યા છે એમાં આવનાર સમય માટે ખૂબ આ ખતરનાક વસ્તુ થઈને બહાર નીકળશે. મુખ્ય વાત, જે ભારતનું સંવિધાન છે એને લાગુ કરવા, એના પગલે ચાલવું, એના બદલે હવે લોકો પોતપોતાના બંધારણો ઘડી રહ્યા છે. દરેક સમાજમાં પોતપોતાના બંધારણો ઘડાઈ રહ્યા છે અને એમાં ઘણા એવા બંધારણો છે જે વ્યક્તિના સ્વતંત્રતા અને એમની જે પોતાની જે સ્વતંત્રતા એના ઉપર છીનવાય એ રીતે થઈ રહ્યું છે. એક જાતનો એને ફતવો કહેવું છું. ઘણી સમાજોમાં હાલમાં બંધારણ માટે દોર ચાલે છે અને હું એમ કહું છું કે ભાઈ, તમારે બંધો કરો, એવી વસ્તુનો બંધો કરો કે જે દારૂ વેચે, દારૂ પીને લગ્નમાં આવે, કોઈ મોતના પ્રસંગમાં આવે, કોઈ પણ પ્રસંગ બગાડે, એના ઉપર કાર્યવાહી, એના ઉપર દંડ. બિસ્ટોલ પીએ છે, બીડી પીએ છે, ગુટકા વ્યસન કરે છે, એના ઉપર દંડ. ખરેખર આ જો કરશો તો સમાજમાં સુધારો આવશે. કારણ કે સૌથી વધારે નુકસાન સમાજને, કોઈ પણ સમાજને જે સૌથી વધારે નુકસાન થયું હોય તો વ્યસનથી થયું છે. અને વ્યસનના કારણે ઘણા પરિવારો બરબાદ થયા છે. વ્યસનના કારણે ઘણી બેન દીકરીઓ વિધવા થઈ છે. આ દારૂએ નાશ વાળ્યો છે. છતાં એ બાજુ લોકો કેમ નથી જતા એ મને નથી સમજાતું. અને ખાસ કરીને રાજકારણીઓ માટે કહું છું કે રાજકારણીઓ ચૂંટણી સમયે ફૂલ ભરપૂર દારૂ વેચાય છે. એક સરપંચે તો એવું કીધું કે મેં દારૂ ચૂંટણી સમયે ના વેચ્યો તો મારી જાત. તો એ વસ્તુ બંધ કરાવવાની જરૂર છે. દારૂ અને આ વ્યસન, વ્યસનના કારણે ઘણા લોકો બીમાર થાય છે, ઘણા ઘર બરબાદ થઈ ગયા છે. આજે હું જોઉં છું, તમે દેખો જે કુરિવાજો છે, ધારો કે ગંગા થાળી ને એ બધું છે, એ બંધ નહીં કરે. એમાં અમુક લોકો ગંગા થાળી કરીએ છે ને તો ઘર વેચી કો તો અડોણે જમીન મૂકી મૂકીને ગંગા થાળી બી કરીએ છે, એવા એવા કિસ્સાઓ છે. તો સૌથી વધારે ભાર પોતાના બાળકને શિક્ષણ સમાજ તરફ વાળવા માટે, પછી પોતાના બાળકને સમજાવો કે જાતિ ધર્મના આધારે ભેદભાવ ના કરો, કોઈ ઉશ્કેરે તો ઉશ્કેરાવો ન, કોઈનું વરઘોડું ના રોકો, કોઈને મારવા ના દોડો, તમે શિક્ષણ ઉપર ભાર રાખો, કોઈ જાતિ ધર્મના આધારે કોઈ સ્કૂલમાં કે બીજે ભેદભાવ ના કરો. આ બંધારણ લાગુ કરો, આ સમજાવો તમારા દીકરાઓને અને વ્યસન ના કરવા માટે સમજાવો, શિક્ષણ માટે સમજાવો, શિક્ષણ કરીને કે આગળ જવા માટે સમજાવો, ના કે પોતાના જે જીવન જીવવાના અધિકાર એના ઉપર તરાપ મારવાની. આવા ફતવાઓ ના થવા જોઈએ. અને જો કોઈ તમે જોયું કોઈ આગેવાન કે રાજકારણી કે આવો વ્યક્તિ દારૂ ઉપર કે આ વ્યસન પર ફોકસ કર્યો છે કે બંધ કરો, નહીં કરે. કારણ કે એમને એક ભાઈએ સારો મેં જોયું હતું, એમને ઇન્ટરવ્યુમાં કીધું હતું કે ભાઈ, આજ જે રાજકારણી લોકો છે ને, જો ધારો કે આવું દારૂ ને એનું બંધી કરશે ને, તો એમના જે ચૂંટણી સમયે એમના જે બુટલેગરો છે, એમના જે લોકો છે, એ નારાજ થઈ જશે. એમના ક્યાંક ને ક્યાંક છેડાડે છે, ક્યાંક ને ક્યાંક એ ફંડિંગ કરે છે. એટલા માટે થઈને વિરોધ નથી કરતા. સમાજમાં બી એવું છે, તમે એક સમાજમાં હું ગયો એટલે બપોરે તો સમાજને કે ભાઈ કોઈ દારૂ પીશે તો 50,000 રૂપિયા દંડ, અને સાંજે એ જ લોકો જે દંડ કરવાની વાત કરે એ જ સાંજે પી ગયા દારૂ. તમે વિચાર કરો. બીજું એક વસ્તુ કહું છું, એક ભાઈ ગીત ગાયું દારૂ બાબતે કે ભાઈ દારૂ પીશો તો આવું થશે ને આવું, અને દારૂ માટે, અને એનો ભાઈ કાકા બાપાનો છોકરો એ દારૂ વેચે છે. એટલે આ બધું શું છે ભાઈ? આ બધું એક જ વસ્તુ છે. આમાં તમારે સુધારો લાવવો હોય તો ખાસ ને ખાસ હાલની તારીખમાં બે વસ્તુ કરવાની જરૂર છે. એક તો શૈક્ષણિક ક્ષેત્રે આગળ અને એક વ્યસન દૂર, વ્યસન મુક્તિ કરવા માટે આગળ આવવું જોઈએ. કેમ કે ઘણા લોકો ડ્રગ્સના દબાણે ચડી અને એમના ઘર બરબાદ થયા છે, ઘણી ફેમિલી બરબાદ થઈ છે, એ પણ રોકાવવું જોઈએ. તો હું મારા આ વિડીયાની માધ્યમથી તમામને અપીલ કરું છું કે આ બાબતે વિચારો તમામ લોકો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.